સાબરડેરી વિવાદ બાદ યુવકના મૃત્યુ કેસમાં તપાસનો ધમધમાટ તેજ અને યુવકના મૃતદેહનું સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ કરાયું. પોસ્ટમોર્ટમ બાદ યુવકના મૃતદેહને તેના વતન ઝીંઝવા ગામ મોકલાયો અને ગઈકાલે ઘરે પરત ફરતા સમયે અશોક ચૌધરીની તબિયત લથડી હતી. હોસ્પિટલ પહોંચાડતા પહેલા જ યુવકનું મોત થયું હતું.
તે પછી એવું થયું કે આ લોકોએ સામેથી, એ લોકોએ પછી અમારા સાબર ડેરી સામે હુમલો કર્યો કે એર ગેસ એ લોકોએ અમારી સાથે નાખ્યો. તે મારા મોટા ભાઈને અને એક બીજા ભાઈને થોડીક ઈજા થઈ હતી. મારા ભાઈને થોડું પગ નીચે પડ્યો એર ગેસ, એના હિસાબે એને ગેસની બોમ્બનો ગેસ જેવો નીકળ્યો, તે નાકમાં શ્વાસની તકલીફ થઈ. બધા સાથે ગામ સમાજ સાથે ભાઈ બધા સાથે મારા ભાઈ હતા, મોટા ભાઈ, બધા કાકા કુટુંબ, બધા ભાઈ પરિવાર હતો મારો, બધો આખો ગામ સમજ પરિવાર હતો અમારો. તે બધા નીકળ્યા ત્યાંથી અમે સાબરડેરીથી. તે બરોલીથી આવતા આવતા કાનપુર ગામ હતું, ત્યાં આગળ તકલીફ વધારે થઈ ગઈ ને શ્વાસ તકલીફ, દાંત હતા એને ફિટ થઈ ગયા એકદમ. તે જતા જતા રસ્તામાં ત્યાં સિવિલમાં લઈ ગયા, ત્યાં એને મૃતદેહ થઈ ગયો. પછી.
એ વોટ્સઅપ મેસેજ જોઈ અને કાલે અમે સાબર ડેરી ગયેલા ભાવ વધારાની માગણી કરવા. દર વર્ષે જે મળે છે એના કરતાં 50% જાહેર કરેલો બોડીને, એટલે એના માટે વોટ્સઅપ મેસેજ સાંભળીને અમે સાબર ડેરી ગયેલા. તો અત્યારે ઘણી પબ્લિક આ બંને જિલ્લાઓની આવેલી, અરવલ્લી, સાબરકાંઠા બંને જિલ્લાઓની પબ્લિક આવેલી. ત્યાં આગળ ટીયર ગેસ, પોલીસ બંદોબસ્ત ફૂલ હતો, ટીયર ગેસ છોડવામાં આવ્યા, લાઠીચાર્જ કરવામાં આવ્યો. આ બધું સાબર ડેરીના ડિરેક્ટરોને ચો કરવાનું આવે છે?
તો સાબરકાંઠાની સાબર ડેરીના વિવાદમાં ભાજપ અને કોંગ્રેસ સામને સામને. કોંગ્રેસે તંત્રના ઇશારે પોલીસે પશુપાલકો પર લાઠીચાર્જ કરતા એક વ્યક્તિનું મોત થયાના આરોપ લગાવ્યા. કોંગ્રેસના આરોપોને વખોડી સ્થિતિને કાબૂમાં લેવા પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા હોવાનું ભાજપે જણાવ્યું. ટીયર ગેસથી ગુંગળામણ થતા ઘરે પરત ફરતા સમયે કાર્ડિયાક એટેકથી તેમનું મૃત્યુ થયું હોવાનું કહ્યું.
બીજી બાજુ જ્યારે પશુપાલકો પોતાને અન્યાયની લાગણી સાથે જ્યારે ભાવફેર મુદ્દે ગઈકાલે સાબરકાંઠાની અંદર સાબર ડેરીના સાથે જોડાયેલા પશુપાલકોએ પોતાની વાત રજૂ કરવા માટે આવ્યા, ત્યારે સાબરકાંઠામાં આવેલી સાબર ડેરીના શાસકો, જે ભાજપાના શાસકો છે વગ ધરાવતા, એમના ઇશારે પોલીસે બેફામ લાઠીચાર્જ કર્યો, ટીયર ગેસ છોડ્યા અને એમાં એક પશુપાલક દીકરો ઈડરના ઝીંઝવાનો એ શહીદ થયો છે.
ક્યાંક ને ક્યાંક આવી રજૂઆતો કરવા ગયેલા હોય અને રજૂઆતોની સાથે શાંતિથી રજૂઆતની જગ્યાએ એમાં કોંગ્રેસના જેવા અસામાજિક તત્વો કોઈ ભળે અને એ પછી તોડફોડ શરૂ થાય ત્યારે પોલીસે એની પર કોઈ ફાયરિંગ નથી કર્યા, પણ એ તોડફોડને રોકવા માટે અને આવા જે તત્વોને અટકાવવા માટે ટીયર ગેસ છોડ્યા. ટીયર ગેસના કારણે કોઈ વ્યક્તિને જેને શ્વાસની તકલીફ હોય એનો શ્વાસ કદાચ રૂંધાયો છે અને એ ત્યાંથી ઘરે જતા રસ્તામાં એમની પર હાર્ટ એટેક એટલે કાર્ડિયાક એટેક આવ્યો, એટલે દવાખાનામાં દાખલ કર્યા અને કદાચ એના બાદ એ મૃત્યુ જાહેર થયું. કોઈને દબાવવા માટે કોઈ કેસ કરતા નથી. કોઈ કેસ જ્યારે થતા હોય છે ત્યારે એને કોઈ ચોક્કસ નીતિ નિયમો અને એની કલમો હોય છે ને એ કલમોનો ક્યાંક ને ક્યાંક ભંગ થયો હોય એના કારણે કેસ થયો હોય છે. અને કોર્ટ એ કોઈ ભારતીય જનતા પાર્ટીના કંટ્રોલમાં નથી હોતી.